તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
શંકર. વેળાવદર. ચુડા. હમ.
હવે આપણે આમાં મગફળીમાં બ્લેક પાવર અને પાવર ગ્રો આપ્યું હતું, તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ સારું છે. વધે સડી છે અત્યારે. પડદા અડી રહ્યા, તૈયારી છે. જમીન હાવ હલકી છે.
હા,
પાણાવાળી જમીન છે.
આપણે કેટલા વીઘાની ખોખી મગફળી?
અઢી વીઘાની.
અઢી વીઘાની છે. આમાં આપણે ફૂટ અને કુણપ માટે અને ફ્લાવરિંગ સારું બે આવે એના માટે આપણે પાવર ગ્રો અને બ્લેક પાવર આપ્યું હતું, એમાં આપણને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. હવે તમે આગળ આ દવા વાપરશો ને?
હા, હજી એકદમ વાપરવાની ગણતરી છે કે વપરાઈ જાય ને એટલે ખોખી બરોબર આમ હાઈડમાં માપે થઈ જાય, કારણ કે ધાર છે, હલકી ભો છે, એમાં વૈધ નથી થતી. હા.
હા, જો આપણે આમાં કાંકરિયા ભો છે અને આપણે આમાં ફ્લાવરિંગ અને વૈધ વિકાસ સારું, કુણપ ને એવું છે અને હુયા પણ ઘણા બેઠા છે. તો આપણે આ આ દવા આગળ તમે વાપરશો ને?
હા, વાપરવાની.
અને બીજા ખેડૂતને તમે ભલામણ કરશો આ વાપરવા માટે?
હા, જરૂર.
આ વખતે હુયા બેહારવા માટે ફ્લાવર દવા જે આપણે આવે ને, એ ફ્લાવર દવા ખાસ વાપરજો.
ફ્લાવરની ને?
હા,
કોઈ વાંધો નહીં.
જો જો ભાઈઓ, આપણે આ એમઆર પ્રોડક્ટ છે, સો ટકા ઓર્ગેનિક, અને આપણે આનું રિઝલ્ટ પણ જોરદાર મળ્યું છે.
બરોબર.
તો આપણે એમઆર પ્રોડક્ટ વાપરો અને એક વખત ટ્રાય કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.